હવે Pratap Dudhat છે તે આંદોલનના અધ્યાયનો આરંભ કરાવવાના છે. ખેડૂતોના પ્રશ્ને Pratap Dudhat હવે આંદોલનનું રણશિંગુ ફૂંકવાની તૈયારીમાં દેખાઈ રહ્યા છે. કૃષિ સહાય પેકેજ ફોર્મ ન ખુલવાના પ્રશ્નને લઈ સરકાર સામે આંદોલન એ Pratap Dudhat કરવાના છે. Pratap દુધાતે આ આંદોલનને લઈને રણશિંગુ ફૂંકવાની જાહેરાત કરી દીધી છે.
અને બે હજાર ચોવીસના અતિવૃષ્ટિની અંદર સહાય પેકેજ ડિક્લેર કર્યું, પણ હજુ સુધી કોઈના ફોર્મ નથી ભરાણા. આવા અનેક પ્રશ્નો, સળગતા પ્રશ્નોની વાત લઈ તારીખ છ આઠ બે હજાર ને પચીસના બપોરના અઢી વાગે, એટલે કે બે ને ત્રીસ વાગે નગરપાલિકાની સામેથી પ્રાંત ઓફિસ સુધી આવેદનપત્ર આપવા જવાનું છે. તો આપને હાથ જોડીને વિનંતી કરું છું કે આપ બધા મોટી સંખ્યામાં પધારો તેવી નમ્ર અપીલ કરું છું.
ખેડૂતોની જે પ્રાણ પ્રશ્નો છે તેને લઈને ચર્ચા કરવામાં આવશે. પાંચ લાખની લોન ધિરાણ બાબત, એ બાદ બે લાખ પરત, એ મુદ્દાને લઈને ચર્ચા થશે. સાથે જ કૃષિ સહાય પેકેજ છે તે ફોર્મ ન ખુલવાના પ્રશ્નને લઈ સરકાર સામે હવે Pratap Dudhat છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. સમાચાર અમરેલીથી સામે આવી રહ્યા છે કે જ્યાં હવે Pratap Dudhat મેદાને આવવાના છે. જી હા, ખેડૂતોના વિવિધ પ્રશ્નોને લઈ હવે Pratap Dudhat છે તે આંદોલનના અધ્યાયનો આરંભ કરાવવાના છે. ખેડૂતોના પ્રશ્ને Pratap Dudhat હવે આંદોલનનું રણશિંગુ ફૂંકવાની તૈયારીમાં દેખાઈ રહ્યા છે. ખેડૂતોના ખાતરનો ભાવ વધારા મુદ્દે એ મુદ્દાને લઈ એ Pratap Dudhat આંદોલન કરવાના છે. પાંચ લાખની લોન ધિરાણ બાદ બે લાખ પરત સાથે Pratap Dudhat છે તે વિરોધ કરવાના મૂડમાં દેખાઈ રહ્યા છે. કૃષિ સહાય પેકેજ ફોર્મ ન ખુલવાના પ્રશ્નને લઈ સરકાર સામે આંદોલન એ Pratap Dudhat કરવાના છે. આગામી છ ઓગસ્ટથી ખેડૂતો સાથે રાખીને રેલી સ્વરૂપે આવેદન પત્ર પાઠવી અને વિરોધ નોંધાવવાના છે. સાવરકુંડલા નગરપાલિકા કચેરી સામેથી પ્રાંત કચેરી સુધીનું, એ કલેક્ટર કચેરી સુધીનું રેલીનું આયોજન, સાથે જ સોશિયલ મીડિયાના માધ્યમથી કોંગ્રેસ નેતા Pratap દુધાતે આ આંદોલનને લઈને રણસિંગુ ફૂંકવાની જાહેરાત કરી દીધી છે. Pratap Dudhat છે તે હવે એ આંદોલનના અધ્યાયનો પ્રારંભ કરાવવાની શરૂઆત કરાવવાના છે અને આની શરૂઆત અમરેલીથી થવાની છે. જો કે આની પહેલા પણ ખેડૂતોના પ્રશ્ને કોંગ્રેસે અનેક વખત સવાલ ઉઠાવ્યા છે, છતાં પણ જવાબો ન મળતા, ખેડૂતોના પ્રાણ પ્રશ્નો મુદ્દે કોઈ નિરાકરણ ન આવતા હવે વિપક્ષની ભૂમિકા ભજવવા માટે કોંગ્રેસ મેદાન આવ્યા છે ને તેમાંથી પહેલું નામ એ Pratap દુધાતનું સામે આવ્યું છે ને Pratap Dudhat કે રણ Pratap Dudhat છે તેમણે રણસિંગુ ફૂંકી દીધું છે અને હવે આંદોલનની તૈયારી જે છે તે પણ દર્શાવી દીધી છે. આગળ વાત કરીએ પહેલા Pratap દુધાતે કેવી આખી આ રણનીતિ તૈયાર કરી છે, શું કહ્યું Pratap દુધાતે, આવો સાંભળીએ.
નમસ્કાર. સાવરકુંડલા લીલિયાના ખેડૂતો વિવિધ પ્રશ્નોથી મૂંઝવતી વાતો માટે, ચાહે ખાતરના ભાવ વધારાની વાત હોય કે ખેડૂતોને પાંચ લાખ રૂપિયા લોન ધિરાણ આપ્યા બાદ બે લાખ પરત લેવાની વાત હોય અને બે હજાર ચોવીસના અતિવૃષ્ટિની અંદર સહાય પેકેજ ડિક્લેર કર્યું પણ હજુ સુધી કોઈના ફોર્મ નથી ભરાણા, આવા અનેક પ્રશ્નો સળગતા પ્રશ્નોની વાત લઈ તારીખ છ આઠ બે હજાર ને પચીસના બપોરના અઢી વાગે એટલે કે બે ને ત્રીસ વાગે નગરપાલિકાની સામેથી પ્રાંત ઓફિસ સુધી આવેદનપત્ર આપવા જવાનું છે. માટે આ વિસ્તારના બધા જ ખેડૂતોને હું વિનંતી કરું છું કે ખૂબ જ કામની સિઝન હોવાનું માનું છું, પણ તમારા જીવનનો બે ત્રણ કલાકનો સમય એ ખેડૂતની વાતને ઉજાગર કરશે, તો આપને હાથ જોડીને વિનંતી કરું છું કે આપ બધા મોટી સંખ્યામાં પધારો તેવી નમ્ર અપીલ કરું છું. ધન્યવાદ.
તો Pratap Dudhate એ આંદોલનનું રણશીંગું ફૂંકી દીધું છે અને આગામી છ તારીખથી હવે અમરેલીની અંદર એ સાવરકુંડલા સહિતના ખેડૂતોને સાથે રાખી આવેદનપત્ર આપવામાં આવશે. સાથે સાથે ખેડૂતોની જે પ્રાણ પ્રશ્નો છે તેને લઈને ચર્ચા કરવામાં આવશે. પાંચ લાખની લોન ધિરાણ બાબત, એ બાદ બે લાખ પરત એ મુદ્દાને લઈને ચર્ચા થશે. સાથે જ કૃષિ સહાય પેકેજ છે તે ફોર્મ ન ખુલવાના પ્રશ્નને લઈ સરકાર સામે હવે Pratap Dudhat છે તે આંદોલન કરવાના છે અને આવા રણસિંગુ ફૂંકાઈ ગયું છે. અને સૌથી મોટો સવાલ કે ખેડૂતોના પ્રાણ પ્રશ્નો અનેક છે, સરકાર સામે ખેડૂતોએ અનેક વખત અવાજ ઉઠાવ્યો છે, છતાં પણ કોઈ પણ જાતનો જવાબ, રિસ્પોન્સ ન મળ્યો હોવાની વાત સામે આવી. ત્યારબાદ હવે ખેડૂતોની વહારે કોંગ્રેસ એક વિપક્ષ તરીકે જે છે તે સામે આવવાની છે, એમની સાથે એમની પડખે ઊભી અને આ આખી જે વાત છે તેને લઈને સરકાર સુધી વાત પહોંચાડવાના પ્રયત્ન કરવાના છે. વિપક્ષમાં કોંગ્રેસ જે છે તે ઘણા લાંબા સમયથી એ રીતે ઘૂંટણીએ બેસી ગયેલી દેખાઈ રહી હતી, ક્યાંય નામો નિશાન નહોતું દેખાતું, પરંતુ વિપક્ષની ભૂમિકા તરીકે ભૂમિકા ભજવવા માટે ફરી એકવાર એ કોંગ્રેસ છે તે મેદાને આવવાની છે. અને હવે લગભગ તમામે તમામ પક્ષો છે તે મહેનત કરવાના છે, કારણ કે આગામી બે હજાર સત્યાવીસની ચૂંટણી એ નેતાઓની નજરે સૌથી નજીક ગણાઈ રહી છે. Pratap Dudhatની વાત સાથે કેટલા સહમત છો કમેન્ટ બોક્સમાં ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.